બાલારામથી ગઢ સુધી શિવ ભક્તોએ કાવડ યાત્રા યોજી, ત્યારે નર્મદેશ્વર મહાદેવ રામજી મંદિર અને વૈદનાથ મહાદેવ મંદીરના શિવલિંગો પર પવિત્ર જળનો અભિષેક કરાયો. પાલનપુર તાલુકાના ગઢ ગામના શિવભક્તો દ્વારા પવિત્ર શ્રાવણ માસને લઈને બાલારામથી ગઢ સુધીની કાવડ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં વહેલી સવારે બાલારામ નદીનું પવિત્ર જળ કાવડમાં ભરી પગપાળા ગઢ પહોંચ્યા હતા, જ્યાં ગઢમાં આવેલા નર્મદેશ્વર મહાદેવ રામજી મંદિર અને વૈદ્યનાથ મહાદેવના મંદિરના શિવલિંગ પર આ જળનો અભિષેક કરવામાં આવ્યો હતો. શિવ આરાધનાના પવિત્ર શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું ભારતીય સંસ્કૃતિમાં વિશેષ ધાર્મિક મહત્વ રહેલું હોય છે. પાલનપુર તાલુકામાં શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રાઓ યોજવામાં આવી રહી છે, જેમાં વિવિધ નદીના જળ કાવડમાં લાવીને શિવાલયોમાં ભગવાન ભોળાનાથના શિવલિંગ પર પવિત્ર જળની સાથે દૂધનો પણ અભિષેક કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગઢ ગામના શિવભક્તો કાવડ યાત્રા યોજી બાલારામ નદીનું પવિત્ર જળ કાવડમાં લાવી તેનો ગઢ ખાતે આવેલ નર્મદેશ્વર તેમજ વૈદ્યનાથ મહાદેવના મંદિરના શિવલિંગ પર આ પવિત્ર જળનો અભિષેક કરી ભગવાન ભોળાનાથની આરાધના કરવામાં આવી હતી. જો કે પાલનપુર શહેરના શિવભક્તો દ્વારા પણ પવિત્ર શ્રાવણ માસના દર સોમવારે બાળારામની કાવડ યાત્રા યોજવામાં આવે છે.